ત્યારે તેમાં તમારે ઓછામાં ઓછા 2 વર્ષ જોઈએ, કારણ કે પહેલાં તો તમે એને પોલિનેશન થાય, પોલિનેશન થયા પછી એનું બટણ પોલિનેશનમાં સીડ બને, નાળિયેર બને, તો નાળિયેરને પાકતા 11-12 મહિના થાય.
હા. હા.
એ 12 મહિના થયા પછી એને પાછો 1 મહિનો 1.5 મહિનો રેસ્ટ આપવો પડે, અંદર કેટલું પાણી છે એના આધારે. પછી એને તમે વાવેતર કરો, વાવેતર કર્યા પછી એ ઉગે તો એને ઉગવામાં 3 મહિનાથી 6 મહિના સુધીનો સમય લાગે, બરાબર? કે જેવું નાળિયેર ને જેવી એની ગ્રોથ.
ગ્રોથ, હા.
એની પછી તમે એને 9 મહિના પછી 12 મહિના સુધીમાં તમે એને વેચી શકો, બરાબર? એટલે જ્યારે એનું પોલિનેશન થયું ત્યારથી માંડીને કે છેક ખેડૂતને રોપો મળે છે ત્યાં સુધીમાં 2થી 2.25 વર્ષ લાગે, બરાબર?
હા.
હવે એ 2.25 વર્ષ એટલે અમારા માટે લિમિટેશન આવી ગઈ ને, કારણ કે અમારે ઝાડ પણ રોકાય છે અને નર્સરીની અંદર જે રોપો વાવ્યો એ જ્યાં સુધી એ નીકળે નહીં ત્યાં સુધી એ જગ્યાએ બીજું વાવી શકવાના નથી, બરાબર?
નથી.
એટલે જમીન રોકાઈ રહી, જ્યાં સુધી એ જમીન ખાલી ન થાય ત્યાં સુધી બીજું વાવેતરનો કોઈ પ્રશ્ન રહેતો, બરાબર?
નથી.
એટલે એના કારણે શું થાય કે તમે આવી જગ્યાએ આવો ને તો તમે પોતે શીખો, તમે પોતે શીખીને તમે તમારા પોતાના રોપા તૈયાર કરી શકો છો.
હા.
જે નાળિયેરી કરતા હોય એના માટેની વાત છે, જે નાળિયેરી નથી કરતા અને એમને ઘણા આપણે જોઈએ છે કે ઘણા એવા પાક છે કે જેની અંદર બિયારણ તમારે બહારથી લાવવાની જરૂરત જ નથી. જેમ કે તમે કોઈ પણ દેશી બિયારણ હોય, તમે મગફળીની વાત કરો, બરાબર? આપણને આદત પડી ગઈ છે શું સારા સારા પેકિંગ જોવાના 250-2500 રૂપિયા આપવાની આપણને આદત પડી, સાચી વાત છે. બાકી આપણી પાસે જો સારી જાત હોય, બરાબર, એમાંથી સારા છોડ લઈને આપણે એનું બિયારણ આપણે જાળવીએ તો બીજા વર્ષે આપણે બહારથી બિયારણ લાવવાની જરૂરત જ નથી. એટલો ખર્ચો ઘટી જાય. જેટલો ખર્ચો તમારો ઘટશે ને એ તમારી આવક જ છે, એક રીતની આવક નહીં, બરાબર?
સો ટકા.
પછી આપણા ઘરે પશુપાલન હોય તો આપણે પશુપાલનમાં ધ્યાન નથી આપતા. અત્યારે આ તમે ગાય આધારિત ખેતીની વાત કરીને તો ગાય આધારિત ખેતીની અંદર એટલા બધા ઘટકો આપેલા છે, હવે હમણાં એટલી બધી ચર્ચાઓ ચાલે છે અને એમાંથી એવું નથી કે બધા આપણે અપનાવી શકીએ, પણ જે અપનાવી શકાય એવા તો આપણે અપનાવી શકીએ. વધારે તો કાંઈ નહીં, પણ રોગ જીવાત માટે એમ કહેવાય છે કે ગાયનું મૂત્ર હોય, બરાબર, જેટલું જૂનું હોય એટલું સારું. એમ કહેવાય છે કે ગાયનું મૂત્ર હોય એને તમે 1% કે 1.5%ના દ્રાવણો બનાવીને આપણે જેમ દવા છાંટીએ છીએ એમ તમે છાંટી દો તો તમારો રોગ જીવાત એમાંથી ઘણા ઓછા થઈ જશે, દૂર રહેશે જીવાત, બરાબર? તો આવી ઘણી બધી તાંત્રિકતાઓ હોય છે, નવી નવી ઘણી જૂની હોય એને મોડિફાઈડ કરીને પણ તમને આપવામાં આવે, જેથી તમને હાલના જે વાતાવરણમાં તમને ફાયદો થાય. આપણે ઉદાહરણ આપીએ જે ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ, જે આપણે વૈશ્વિક વાતાવરણમાં ફેરફાર થયેલા છે, એની અંદર મોટો હિસ્સો કોનો છે? માણસોનો. આપણે ઇન્ડસ્ટ્રી બનાવી છે, આપણે બધો પ્લાસ્ટિકનો કચરો કરીએ છીએ, આપણે ઝાડ કાપીએ છીએ, જંગલોના જંગલો સાફ થઈ ગયા. કેમ? કારણ કે આપણને બધી સુવિધાઓ જોઈએ છે. આ તમે જેટલી બેન્ચમાં બેઠા છો એટલી બેન્ચ બનાવવા માટે કેટલા ઝાડ કપાણા છે આપણને ક્યાં ખબર છે? આવા કેટલા ક્લાસરૂમ હશે આખા ભારતમાં, આખા વિશ્વમાં, બરાબર? તો આજે વૈશ્વિક પર્યાવરણનો સૌથી મોટો પ્રશ્ન છે, એની અંદર આપણે શું કરી શકીએ? ખેડૂત કરે જ છે, કારણ કે જ્યારે જ્યારે તમે ખેતી કરો છો, તમારો પાક જ્યારે હર્યો ભર્યો થાય છે ત્યારે વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અહીં આવશે, વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ એ લે છે અને ઓક્સિજન આપે છે, વાતાવરણને શુદ્ધ કરે છે. અત્યારે સૌથી મોટી જે પરિસ્થિતિ તકલીફ છે, સૌથી મોટી તકલીફ છે એ પોલ્યુશનની છે. પોલ્યુશન ત્રણેય કન્ડિશનમાં આવે છે. હવામાં પોલ્યુશન હોય, પ્રદૂષણની વાત કરીએ આપણે, પાણીમાં હોય અને જમીનમાં હોય, બરાબર? હમણાં જ સાહેબ એક રિપોર્ટ આવેલો છે, એક રિસર્ચ આવેલું છે કે હવા અને પાણી કરતાં 18 ગણું ખતરનાક પ્રદૂષણ માટીનું છે. એ રિપોર્ટ મેં રાખેલો છે. 18 ગણું, કેટલું? 18 ગણું. એટલે કે હવાના પ્રદૂષણથી એક માણસ મરતો હોય તો જમીનના પ્રદૂષણથી 18 માણસ મરે. આ સીધી સાદી ગણતરી છે, બરાબર? એટલે આ બધા પ્રદૂષણ છે એને આપણે કેવી રીતે અટકાવી શકીએ, બરાબર? તો એ અટકાવવા માટેના જે કંઈ પગલાં તમે જ્યાં કંઈ ટ્રેનિંગમાં જાઓ ત્યાં તમને જાણવા મળે તો એને નોંધી લો. કારણ કે આપણે વાત કરીને શરૂઆતમાં જ, ભૂલવાની આપણી આદત છે, આપણે ભૂલી જઈશું, આપણને એમ કે આપણને યાદ રહેશે, પણ એવું થતું નથી, બરાબર? એટલે તમે ટાંકી લો કે કઈ કઈ વસ્તુ તમે કરી શકો છો. હમણાં તમે જુઓ કે સરકારે એક અભિયાન ચલાવ્યું છે ને કે હર ઘર એક પેડ કે એવું કંઈક છે, કે દરેક વ્યક્તિએ દર વર્ષે એક ઝાડ ઉછેરવાનું અને 3 વર્ષ સુધીની કાળજી રાખવાની, એવા પ્રયત્નો કરવાના. હવે હમણાં સાહેબ સમાચાર એવા આવેલા છે, આજે જ મેં જોયા કે આપણા ભારતની અંદર આવા જે બધા અભિયાન ચાલે છે, બરાબર, એમાં રાજકોટની સંસ્થાને બધા જે આપણે વૃક્ષારોપણને બધું કરીએ છીએ, એના કારણે ફાયદો શું થયો છે? જે ઓઝોન લેયર તમને ખબર છે ને, ઓઝોન શું છે? ઓઝોન લેયર એટલે આપણે ફોન સાયલન્ટ કરી દેજો ને. ઓઝોન લેયર એટલે સૂર્યમાંથી જે પારજાંબલી કિરણો આવે, અલ્ટ્રાવાયોલેટ કિરણો, કે જે આપણી સ્કિન ઉપર કેન્સર કરે. શું કરે? કેન્સર કરે, બરાબર? એ પારજાંબલી કિરણોને રોકવાનું કામ એ ઓઝોન લેયર કરે, બરાબર? ઓઝોન એ શું છે? ઓક્સિજનના 3 અણુ છે, બીજું કાંઈ છે નહીં. પણ એ લેયર ધીમે ધીમે, જેમ આપણે રોકેટ છોડ્યા, વિમાન ચાલ્યા, આ પ્રદૂષણ થયું, બરાબર, આ એસીમાં ને બધામાં આપણે અલગ અલગ પ્રકારના વાયુ જે વાપર્યા, એણે ઓઝોન લેયરને તોડ્યું.
એ જે જાડું હતું ને ધીમે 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 ઘટતું. હવે હમણાં એવો રિપોર્ટ આવેલો છે સાહેબ કે એ લેયરમાં સુધારો થયો છે. એ સુધારો થયો છે એનું કારણ એટલું જ છે કે ધીમે ધીમે ઝાડની સંખ્યા હવે પાછી લોકોમાં જાગૃતિ આવતી જાય છે. પહેલાં શું હતું? પહેલાં બધા ઝાડ કાપતા. હવે શું કરે છે, મારા જેવા ધારો કે મકાન બનાવે ને તો ઝાડ ન વાવી શકે તો કાંઈ નહીં, તો 5 છોડ વાવશે કુંડામાં રાખીને. ફાયદો તો બધાને થવાનો, કારણ કે હવા એક જગ્યાએ રોકાવાની નથી. અહીંયા જે ધારો કે મેં અહીંયા કોઈ સુગંધિત પદાર્થ મૂક્યો હોય તો અહીંયા થોડી રહેશે, છેલ્લે હશે એને થોડીક તો આવશે. એટલે આ બધી વસ્તુ તમારા તાલીમનો હેતુ એ જ છે કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, એમાંથી સારી વસ્તુ શીખો, તમારા કામની વસ્તુ તમે ખાસ નોંધો, એનો ઉપયોગ તમે તમારા વ્યવસાયમાં, તમારી ખેતીમાં એમાં સફળતાપૂર્વક ઉપયોગ કરો. અમારા અહીંનો જે અનુભવ હોય એનો તમે લાભ લો, તમારા અનુભવનો લાભ અમને આપો, બરાબર? કારણ કે કાર્ય કાર્યને શીખવે એમ કહેવાય ને, કાર્ય કાર્યને શીખવે. તમે જે કામ કોઈ દિવસ કર્યું જ ના હોય એને પહેલી વાર કરવા જાઓ તો તમારે કદાચ 2 કલાક થાય, પછી એને 10 વાર કરો તો 1 કલાકમાં થઈ જાય, પછી વધારે 1 વર્ષ પ્રેક્ટિસ કરો તો કદાચ તમે 10 મિનિટમાં પૂરું કરી દો. થાય ને? સુથારનું કામ છે એ આપણે કરવા જઈએ તો મહેનત તો એ તો સવાલ જ નહીં, એનો કોઈ વિકલ્પ નથી, પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી.
મહેનત તો માગે. હા, પછી જે તે એનો વિષય મગફળી છે કે કોઈ બીજું બિયારણ છે કે બગીચા.
એટલે એટલા માટે જ ખેડૂતોને ભેગા કરીને તાલીમ અપાવવાનો, તમને કૃષિ મેળામાં લઈ જવાનો અથવા આવા બીજા પ્રોગ્રામોમાં તમને સામેલ કરવાનો, એનો સરકારનો હેતુ જ એ છે કે નવી તાંત્રિકતા છે ને એ ખેડૂત વાંચી શકવાનો નથી, બરાબર? અને હવે તો મોબાઈલની અંદર તમે જોઈ શકો છો, પણ આપણે જોતા નથી. યુટ્યુબ ચાલુ કરીએ ને પેલા હાસ્યના પેલા રીલ ચાલુ થાય ને એટલે 3 કલાક એમાં જતા રહે, પણ આપણે ખેતીનું રીલ આવે ને તો આપણે જવા દઈએ. થાય ને એવું? કોઈ હું ખોટું હોય તો કહેજો, બરાબર છે? એટલે એટલા માટે છે ને સરકાર છે ને, એટલે સરકાર બધાની બહુ ચિંતા કરે. એને ખબર છે જ્યાં સુધી મારા દેશનો એક એક નાગરિક આગળ નહીં આવે ત્યાં સુધી આખો દેશ આગળ નહીં આવે. આખા દેશને આગળ લાવવો હશે ને તો બધાને આગળ આવવું પડશે, ભલે થોડું થોડું આગળ આવે, બરાબર? બધાએ શીખવું પડશે. એટલે સરકારનો હેતુ જે તમારો તાલીમનો જે છે મેઇન એ જ છે કે તમે તમારા વ્યવસાયમાં જે કંઈ ત્રુટિ છે, જે કંઈ ખામી છે એને સુધારો અને તમારા વ્યવસાયમાં તમે જે અત્યારે કમાવો છો એને બમણું કમાવો, બરાબર? અથવા જે શક્યતા વધારો એટલી વધારે કમાવો. આ એનો હેતુ છે. અને આજની તાલીમમાં આ તકે મને બોલવાની તક આપી એ બદલ આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
સાહેબ, એમને પ્રોત્સાહન તમે આપો એટલે અમારા પ્રવાસો ગોઠવે.
એ ગોઠવશે, ગોઠવશે, એમની એ મર્યાદા હોય. મેં તમને વાત કરી ને.
એટલે.